હેલિકોપ્ટરમાં આવશે pm modi. Surat માં પીએમ મોદીના આગમન માટે દોઢ કરોડના ખર્ચે બનાયું હેલીપેડ. અધિકારીઓનું સ્થળ નિરીક્ષણ અને સિટી બીઆરટીએસમાં ત્રીસ રૂટ રદ કરવામાં આવ્યા છે. વિગતવાર વાત કરીશું આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વડાપ્રધાન narendra modi સાત માર્ચ બે હજાર પચીસના શુક્રવારના રોજ Surat આવી રહ્યા છે, જેને લઈને સરકારી મંત્રી સાપિત પર આવ્યું છે. બીજી તરફ પોલીસ, પાલિકા અને કલેક્ટર તંત્રની ઉપરી અધિકારીઓ આયોજન સંદર્ભે ભાગદોડ મચાવી રહ્યા છે. વડાપ્રધાન narendra modi પર્વત પાટિયા વિસ્તારમાં બનાવેલ હેલીપેડ ખાતે આવશે. ત્યાંથી અંદાજે ત્રણ કિલોમીટર સુધીનો રોડ શો અટેન્ડ કરશે. ત્યારબાદ તેમજ શુક્રવાર સાંજે અને શનિવારે સવારે મળીને અઠ્યાવીસ કિલોમીટર રૂટ પર વડાપ્રધાન narendra modiની ગાડી ચાલશે. અત્રે ઉપસ્થિત હેલીપેડની અંદર લેન્ડિંગ કરવામાં પર્વત પાટિયા વિસ્તારમાં દોઢ કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે. હેલીપેડ બનાવવામાં આવ્યું છે. pm modi જે હેલીપેડમાં ઉતરશે, જે હેલિકોપ્ટરમાં આવશે, જ્યાંથી પહોંચશે ત્યાંની કાર્યવાહી અત્યારથી જ ડબલ ચેક કરવામાં આવી રહ્યું છે. આસપાસના લોકોને પણ કહેવામાં આવી રહ્યું છે કે કામ વગર ઘરની બહાર હમણાં નીકળવું નહીં, જ્યાં સુધી હેલિકોપ્ટરનું ટેસ્ટિંગ ચાલે છે. પીએમ મોદીનો કાર્યક્રમ શું છે આવતીકાલે તેની માહિતી કરીએ. સાત માર્ચના શુક્રવારે વડાપ્રધાન દિલ્હીથી Surat એરપોર્ટ આવશે. સેલવાસથી હેલિકોપ્ટર મારફતે પર્વત પાટિયા હેલીપેડ પહોંચશે. લિંબાયત નીલગિરી ગ્રાઉન્ડ સુધીમાં ત્રણ કિલોમીટર સુધીનો રોડ શો જોશે. નીલગિરી ગ્રાઉન્ડ ખાતે જાહેર સભાનું સંબોધન કરશે. અગિયાર કિલોમીટરનું અંતર કાપી અઠવા લાઇન્સ સ્થિત સર્કિટ હાઉસ પહોંચશે. સર્કિટ હાઉસમાં રાત્રિ રોકાણ કરશે. આઠ માર્ચ શનિવારે ચૌદ કિલોમીટરનું અંતર કાપીને Surat એરપોર્ટ પહોંચશે. એરપોર્ટથી નવસારી કાર્યક્રમ માટે રવાના થશે. શુક્રવાર અને શનિવાર આમ બે દિવસમાં અઠ્યાવીસ કિલોમીટર રૂટ પર પીએમ narendra modiની ગાડી ચાલશે. શુક્રવારે સાંજે ચારથી છ સુધીની અંદર લિંબાયત નીલગિરી ગ્રાઉન્ડ ખાતે લાભાર્થીઓ માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને વિશાળ ડોમ બનાવવામાં આવ્યો છે, જ્યાં વડાપ્રધાન narendra modi દ્વારા બે લાખથી વધુ લાભાર્થીઓને નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ હેઠળ આપવામાં આવશે. તેની પહેલા રાજ્યના પુરવઠા મંત્રી, બાદ કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલ અને ત્યારબાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પછી narendra modi સંબોધન કરશે. વધુ સમાચાર, વધુ માહિતી સાથે ફરીવાર મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.